નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર સ્વાગત છે. મિત્રો, આપણે આવ્યા છીએ જીરાના ખેતરની અંદર અને આજે પોણત કોણ કરતું હતું?
અર્જુનભાઈ અત્યારે આ જીરાની અંદર ખાતર નાખેલું છે, સલ્ફર ને યુરિયા. એક મહિનો થઈ ગયો છે, તમે જોઈ શકો પાણી વાળેલું છે.
હવે તો આજે બહાર ગયો તો તો પાયું છે જીરું અર્જુને અને આની અંદર આપણે નાખ્યું છે સલ્ફર અને યુરિયા અને પાણી આપી દીધું છે. તો પેલો ભાગ પી ગયો છે એક વાટીયો અને આ વાટિયાની લગભગ દસ પૈસો જેવું બાકી છે, એ બધું છે. અર્જુન, જીરું કેવું છે?
જીરું વીઆઈપી છે, સ્ટાન્ડર્ડ જીરું છે.
એકદમ સારું, એમ એક મહિનો થઈ ગયો.
એક મહિનો થઈ ગયો છે.
હા, તો અને નેદામણ છે આટલું બધું ઊંચું પરું.
નેદમણ હવે આ પાણી પડી એટલે હવે જેટલું ઉગવું હતું એટલું ઉજી રહ્યું, હવે બધું નેદાઈ જાય. પછી ઉપર દવા પાવડર કંધપ એ જે આવે એ નાખી દે, પછી જીરાને
બરાબર. તો પાઈને આપણે નેદીને પછી પાવડર નાખવાનો આવશે.
પાવડર નાખવાની અંદર આવશે.
ચમ શેના માટે આવે પાવડર?
એ પાવડર જીવાતના અંદર.
હા, રડો તારે અહીંયા વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય જવાન જય કિસાન. કેટલું પીધું વાર.